ડુંગરી પોલીસે ડુંગરી બાયપાસ રોડ પાસેથી એક કારમાંથી 47,520ના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા. તારીખ 3 એપ્રિલ બુધવારના રોજ 4 કલાકે ડુંગરી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક કાર નંબર GJ 05 JS 4187માં બે લોકો મહારાષ્ટ્ર ખાતે આવેલી પ્રીતિ વાઇન શોપમાંથી 11 પુઠ્ઠાના બોક્સમાં દારૂ ભરીને સુરત તરફ જવાના હોય, જે બાતમીના આધારે ડુંગરી પોલીસની ટીમે ડુંગરી બાયપાસ રોડ પાસે મુંબઈથી સુરત જતા ટ્રેક ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા ડુંગરી પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર સાઈડે લેતા ચોક્કસ બાતમી હોય, જેને લઈ કારમાં ચેક કરતા 11 પુઠ્ઠાના બોક્સમાં કુલ 264 નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. ડુંગરી પોલીસે 264 નંગ વિદેશી દારૂ, જેની કિંમત 47,520 તેમજ કારની કિંમત 5 લાખ, બે મોબાઈલ ફોન જેની કિંમત 35,000 મળી કુલ 5,82,520નો મુદ્દામાલ કબજે લઈ જતીન યોગેશભાઈ મિસ્ત્રી તેમજ યશ ભૂપેન્દ્ર મિસ્ત્રીને ઝડપી પાડ્યા હતા. તેમજ માલ મંગાવનાર તેમજ માલ ભરાવનારને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.